અય લોટ, અય પાટલી અને આ વેલણ, તમને ત્રણેયને કહી દઉં છું, હું બીજું કામ કરીને આવું ને તાર રોટલી ફટફટ વણાઈ જવી જોઈએ ને ગરમ ગોઠવાઈ જવી જોઈએ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ મશીન, જો કપડા અંદર નાખી દીધા છે, બટન દબાઈ દીધું છે, કપડા ધોવાઈ એ જવા જોઈએ, ફૂકવાઈ એ જવા જોઈએ અને કબાટમાં મુકાઈ જવા જોઈએ.
આનું સટકી ગયું લાગે.
અબે સાલે.
रुको जरा।
आप भी ठीक करके देता हूँ।
સાંભળી લે બે, તમને કહી દઉં છું, બટન મેં દબાઈ દીધું છે, હું બીજું કામ કરીને આવું ને તાર રસોઈ થઈ જવી જોઈએ.
ઓય,
कान है बे।
પાગલ બાગલ નથી થઈ ગઈ ને?
क्या बात कर रहे रे बाबा?
મગજના આટા સટકી નથી ગયા ને? આ હું કરીશું તું?
આપણે ગામડે ગયા તે તમે ને મમ્મી ને ફઈ ને બધા ભેગા મળીને શું વાતો કરતા હતા?
હું વાતો કરતા હતા?
અરે મમ્મી ને ફઈ એવી વાતો કરતા હતા કે અમારા સમયમાં તો અમે સવારે વહેલું ઉઠીને રસોઈ કરતી,
ખાઓ માં કસમ,
છાશ ફેરવતી, કપડા ધોવા તો અમે નદીએ જાતી, અને અત્યારની બાયુને શું એક બટન દબાય તો બધું કામ થઈ જાય. તમે ન્યા જ બેઠા હતા, ભૂલી ગયા? જો મેં બધે બટન દબાઈ દીધા છે, હવે જોઈ કેવું કામ થાય છે. હાલો મમ્મી, હા મારી આજ થોડીક તબિયત ખરાબ છે ને, માથું દુખે છે ને હાથ પગ તૂટે છે ને થોડોક તાવ આવી ગયો છે.
ખાઓ માં કસમ.
હા, પાછું મારે સવારના ટિફિન કરવાનું હોય ને, વહેલું ઉઠવું હોય. હું સવાર ફોન કરી હો.
ठीक है।
સારું રાખું.
ठीक है।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અય આ તમે શું કરો છો?
અરે ટિફિન ભરું છે વાલી.
કેમ ટિફિન ભરો છો? કેટલા વાગ્યા?
7 વાગી ગયા.
હે, 7 વાગી ગયા? તમારે મને ઉઠાડાય નહીં?
અરે તું સાંજે મમ્મી હારે વાત નહોતી કરતી, તારી તબિયત ખરાબ નથી, માથું દુખે છે, તાવ આવે છે, એટલે મેં વિચાર્યું કે આજ સવારે હું વહેલો ઉઠું ને બધું હું બનાવી નાખું.
તમને શરમ નથી આવતી?
એટલે મેં શું કર્યું?
અબે સાલે.
એટલે તમે બેડમાં પીડા પીડા સાનું મુના અમારા મા દીકરીની વાતો સાંભળતા હતા? એ ક્યાં જાવ છો હવે?
रुको जरा।
કારખાને જાઉં છું.
હા તો ઓફિસે જાવ છો તો પગે લાગ્યા?
કોને?
હું કોને ભૂલી ગયા? આપણે બહાર જતા હોય ને તે ભગવાનને પગે લાગીને જવાય, આપણે બધા કામ સારા થાય.
अच्छा।
એ તારી હારે જ્યારે પૈણીવા આવ્યો ને ત્યારે 33 કોટી દેવી દેવતાઓને પગે લાગીને જ આવ્યો હતો. શું થયું?
આય હું તમને શું કહું, આ વખતે આપણે છે ને હોળીમાં બહાર જ વહી જવું છે. હવારથી છે ને છોકરાઓ બધા રંગ ઉડાડવાનું ચાલુ કરી દે ને તો આખું ઘર ભરી મૂકશે.
આ તો કચરા પોતા જે કરવાનું હોય કરી નાખવાનું હોય, હાવણો મારી દેવાનો. આ બહાર જવા માટે આવા બહાના નો કાઢવાના હોય. એમ પાણી પડી મારે.
હા હાલો અશોક, આ વખતે છે ને તમે બધા હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો. આપણે અહીંયા જ મજા કરવાની છે, અમે ક્યાંય બહાર નથી જવાના. હા હારું હારું.
હેલ્મેટ લઈ તો.
એ હા હા સેજલબેન, એ તમે બધા છે ને હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો. આપણે અહીંયા જ કરવાની છે હોળી ધૂળેટી, બધી મજા અહીંયા જ કરવાની છે, અમારે ક્યાંય બહાર નથી જવાનું. હા, અને ઓલી બાજુવાળા ભાવિકાબેન ને લેતા આવજો. હા, છોકરાઓને હોતે ને. હા, ના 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 ના, એ રંગ ને પિચકારી ને બધું આપણે અહીંયા લઈ લેવું, કાંઈ લેતા નહીં, તમે આવી જઈજો. હા હા, ઓકે ઓકે.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
હા હાલો મમ્મી, એ આ વખતે હોળી ધૂળેટીમાં તમે અહીંયા આવી જઈજો, અમે ક્યાંય બહાર નથી જવાનું. હા, એ ટિકિટ બિકિટમાં કઈ માથાકૂટ કરો માં, એ તમારે જમાઈ લખાઈ દે, તમારે ખાલી આવી જવાનું છે બસ. હા,
આ હું તું હવાની બધાને ફોન કરે કરે છે, અહીંયા હું કુંભ મેળો કરવાનો છે આપણે? આ તું બધાને ના પાડ દે, આપણે અહીંયા નહીં હોય, આપણે બહાર જવાનું છે.
તમે તો મને કીધું તું ક્યાંય જવાનું નથી બહાર.
ના ના, એ મેં બધો પ્લાનિંગ કર્યો છે આખો દી બેન, આપણે અહીંયા હોળી પર રહેવાનું જ નથી, આપણે બહાર જવાનું છે, તો બધા ના પાડ દે બસ.
હા, એ હું ના પાડી દે તો પેકિંગ કરી લો.
આ તું પેકિંગ કરી જે કરી પેલા તું આ બધા ના પાડી દે.
હા, હું ના પાડી દે ને, પણ પેકિંગ કરતી કરતી
એ બધા પેકિંગ કરી લે, તું ના પાડ દે ને પેલા તું.
હું પેકિંગ કરતી કરતી ના પાડી દે.
તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે.
अब आए ना लाइन पे।
ઓય, આને જોયા કરો,
હા, હું
આને જોવાથી તમે મારા વશમાં થઈ જાહો
એમ
અને જેમ હું કહીને એમ જ તમે કરશો.
क्या बात कर रहे हैं?
એમ
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
હવે તમે જેમ કહો ને એમ જ હું કરીશ.
જામ ચા બનાય.
બનાવું છું.
મમ્મી મમ્મી, પપ્પા પાણીપુરી ખાવાનું કહે ને તો ના પાડ દેજો.
ઓકે, પણ કેમ, શું થયું?
પપ્પા ડખો થઈ ગયો.
ઓ, ડખો થઈ ગયો. ઓકે, કઈ વાંધો નહીં, આવા દે આવા દે.
અપુ અપુ, તારે પાણીપુરી ખાવા આવી છે?
ના હો, માર નથી ખાવી.
કઈ નહીં, મીતુ તારે ખાવી છે?
હા હા, ખાવી છે.
હાલ તો.
જસો,
આ બાપા, આને શું છે હવે?
એ જસો,
હા,
અહીંયા આવો.
બાપા, ઘડીએ ને ઘડીએ હું આને ઝટકા આવે.
आप भी ठीक करके देता हूँ।
હું રાડ્યું નાખશો?
આપણે લગ્નના કેટલા વર્ષ થયા?
12 વર્ષ થયા. કેમ?
તો 12 વર્ષથી આપણે કેટલી વસ્તુ એક ને એક વાપરી છે. હવે હમણાં 2026 આવે છે ને, તો નવા વર્ષમાં બધી વસ્તુ બદલી નાખવીશ.
તો કેમ?
લે, આ કબાટ જો, આ 12 વર્ષથી આ વાપરું છું. હવે આ જૂની પેટર્ન નો થઈ ગયો છે અને અમે આમાં મારા કપડા હમાતા નથી હવે.
આ તો બદલી નાખશું, એમાં હું?
અને આ બેડ જો.
હવે આમાં હું વાંધો છે?
હવે આમાં બધી આમ સનમાયકો ઉખડી ગયો છે. હું સનમાયકો નથી બદલાવાની કેતી, આપણે આખો આખો બેડ જ બદલી નાખ. આમે તમે આમાં ક્યાં હમાવશો? અડધા પગ બારા રહેશે. દિવસે ને દિવસે વાહડાની જેમ વધતા જાવશો. આપણે છે ને હાથ બે હાથનો જ લઈ લઈએ.
હારો, ઈ લઈ લે.
અહીંયા હાલો, હજી તમને બતાવું. આમ જો, આ દિવાલની હાલત જો, આ કલર ઉખડીને આમ જો હેલિકોપ્ટર બની ગયું. આ વખતે આપણે કલર કરાવવો જ નથી, આપણે ટાઇલ્સ જ નાખી દઈશ બધે.
હારો, આ ટાઇલ્સ જ નાખ.
તમે હોલમાં હાલો.
હા.
આમ જો, આ પડદા હાવ જૂના થઈ ગયા છે અને સોફાને થાવ મેચિંગ નથી થતા. આ વખતે આપણે છે ને સોફાના મેચિંગ પડદા લઈ લેવા છે.
હારો, વાંધો નહીં, એ બદલી નાખો. હાલો, બસ હવે કાંઈ?
હવે તો બહુ બીજું કઈ દેખાતું નથી. તમને કઈ લાગે છે?
મને તો એક વસ્તુ બદલવી પડે એવું લાગે છે.
હું?
अबे साले।
કાંઈ નહીં, આટલું અત્યારે બદલી નાખી ઘણું.
પણ કયો નહીં, હાર હાર બદલી જાય પછી.
હવે એ રેવા દે, નથી બદલે એવું ભાઈ.
એવું શું છે વળી નથી બદલે એમ?
ઈ એ છે, આ લોકો સમજી ગયા.
ઈ લોકો સમજી ગયા, પણ મને તો કે હું બદલવું પડે એમ છે.
કાંઈ નહીં, તમે કોમેન્ટ કરો, તું કોમેન્ટ વાંચી લેજે.
એવું તો વળી આને હું બદલવું છે? તમારે હારે કે બહાર જ ન અવાય.
લે, પણ હું થયું એલી?
આખો દી આપણે વરાસામાં રેખડા. મને નાસ્તો કરવો તો તમે મને કરાવ્યો નાસ્તો? કેવી ભૂખ લાગી હતી મને.
લે હવે તે તને પૂછ્યું જ તું, હવે પાણીપુરીની લારી આવી તે તને નહોતું પૂછ્યું અને તે હું કીધું મારે નથી ખાવી.
તો બીજી વાર પૂછાય ને પણ.
તો પણ બીજી વારે તને પૂછ્યું તું, બીજી વાર આલુપુરી વાળો આવ્યો હતો તઈ તે ના પાડી હતી.
તોય પણ તો તમારે લઈ આવે ને. લગ્ન પેલા તો કેવા હું જરીક ના પાડતી હતી ને તોય તમે લઈ આવતા હતા, પરાયણે લઈ આવતા હતા.
હવે જો, આમાં શું કહે છે, તમે ફક્ત કસરત કર્યા કરો ને તો શરીરથી બળવાન બનાય, અને તમે રોજ મગજને કસો ને તો વિદ્વાન બનાય, ને વાતે વાતે તમે ગુસ્સે થયા કરો ને તો ખાલી હેરાન થવાય.
अच्छा, ठीक है, ठीक है, समझ गया।
એ બધું મૂકો સાઈડમાં, શાંતિથી મૂંગા રહીને ઘરવાળી જેમ કે ને એમ કરે રાખો ને એટલે આખી જિંદગી સુખી રહેવાય.
सही बात है।
આમ તો જો આ હરી વાસણી હરખા નથી ધોતી.
હું તમે બડબડ કરો છો?
બળબડની ક્યાં દેશો, આ વાસણ તો કઈ હરખા ધોતી જા.
અરે વાસણ તમે સવારે ધોઈને ગયા તા, ભૂલી ગયા?
તને એવું નથી લાગતું તારો જીભડો હમણાં તું બહુ હાંકશો?
તમે મને ગાડી હાંકતા શીખવાડ્યું છે?
નહીં.
તો પછી મને આવડતું હોય એ જ હાંકું ને.
तेरा भला हो।
તમે આવી ગયા? અઠવાડિયું થયા હું તમે વિદેશ વઈ ગયા, મારથી રહેવાતું જ નહોતું.
ओके ओके ओके, थोड़ा धीरे धीरे बोलो, इतना ज्यादा जोर से नहीं बोलते। और तुमने सुबह ब्रश नहीं किया था क्या? कितना बदबू मार रहा है तुम्हारे मुंह से।
તમારા માટે ચા બનાવી દઉં.
No no tea, no tea, only green tea.
Okay, આ લ્યો તમારી ગ્રીન ટી.
रुको रुको रुको, ये कितना गंदा कप है, इसको वापस ले जाओ।
अबे साले,
तुम थोड़ा सफाई पे ध्यान दो। हाइजीन का मतलब पता है? हाइजीन। ये कितना बदबू मारता है, तुम इसका सफाई नहीं करती क्या? थोड़ा यार हाइजीन पे ध्यान दो।
એ તો અહીંયા આવી જાઓ.
क्या बात कर रही हो? तुमने टॉयलेट रूम में फिट कर दिया क्या? बताओ क्या है?
નહીં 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 નહીં, પણ હું મજાક કરતો હતો, ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું, નહીં નહીં નહીં.
હવે કાંઈ નહીં, હવે મારી ડગરી સટકી ગઈ છે.
થઈ ગઈ, હવે નહીં કરું, નહીં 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 નહીં.
साला साला हालत खराब कर दिया।
હું કીધું?
હા, આ કાંઈ નહીં, એ મજાક થઈ ગઈ.
હું આમાં કાંઈ નથી અહીં નીચે.
એ જોવાની હરખું ઊંડે ઊંડે હાથ જવા દ્યો.
આમાં ઊંડે ઊંડે હાથ જાય છે, પણ દિવાલે હાથ આંબી ગયો, કાંઈ છે નહીં આમાં.
હરખું જોવો નહીં હશે પણ.
કાંઈ નથી, બધી જોઈ લીધું.
મિતુ, તું તો કહેતો તો હવારે આમાં સફાઈ કે સાથ ગયો છે.
अरे बड़े खतरनाक लोग हैं। बच गया साला।